તમારા ખપ્પરની અંદર બે નવાલા જમે ને તો મારા શ્રાપનું નિવારણ થાય. અને કદાચ જૂનાગઢનો રા ગંગાજળિયો તમારા ખપ્પરમાં બે નવાલા જમે ને, મેં તો શ્રાપ આપ્યો જ છે, એથી દોઢો શ્રાપ તમારો લાગવો જોઈએ,
હા બેન, બેન એ રા ગંગાજળીને સમજાવી, અરે સમજાવી કે શ્રાપનું નિવારણ થાય એક જ રીતે ખપ્પરની અંદર બે નવાલા જમશે તો શ્રાપનું નિવારણ થાય, અને કદાચ નહીં માને ને બેન તો તે તો શ્રાપ આપ્યો છે, એકથી દોઢો શ્રાપ આ દાતાર બાપુનો લાગશે.
નિવારણ થાય. હા ભાઈ, હા ભાઈ,
મારી બેન,
તો ભાઈ જાઓ જુનાળા. જય.
માડણ, ઈ શ્રાપ મને લાગશે નહીં ને.
હા બાપુ, લાગે તો લાગે.
એ માડણ, આ રાજમાં બધું તું કે છે એમ થાય છે અને લાગે તો લાગે એમ કે. હવે બે ઘડી આરામ કરું છું.
આરામ કરો,
હા પણ રજા સિવાય કોઈને અંદર નહીં આવવા દેવાનો હો.
હવે નહીં આવવાનો.
આરામ કરું છું.
યા અલ્લાહ યા ખુદા પરવરદિગાર, દોઢીના દરવાજે કોણ ઊભો છે?
હા, માડન ઉભો છે.
જુનાગઢથી ઉપલા પહાડમાંથી કહો કે તમારા રાજાને કહો કે દાતાર બાપુ તમને મળવા માંગે.
દાતાર બાપુ આવ્યા છે. અલ્લાહ લહલ્લાહ મોહમ્મદ રસૂલુલ્લાહ લહલ્લાહ.
સલામ આલેકુમ.
સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
કોણ છે માડણ?
બાપુ, સામેના પહાડમાંથી દાતાર બાપુ આવ્યા છે.
હા હા હા, શું કહ્યું?
હા
આજે પહાડોમાંથી આજે જમિયલ શાહ બાપુ આવે છે.
હા
પણ બાપુ કહેવાનું એટલું કે અમારા રાજ તરફથી તો લોબાન ઉપર મોકલી દીધું, શા માટે આવવાનું થયું અહીંયા કચેરીમાં?
હા, જૂના જૂનાગઢના ધણી રા ગંગાજળિયા, અરે દર વર્ષે તમારું લોબાન તો તમારા રાજમાંથી મળી જાય છે, પણ આવવાનું કારણ એ કે રા ગંગાજળિયા જૂનાગઢના ધણી, અરે ગઈકાલે ક્યાં મહેમાન ગતિ મળવા ગયા?
હા હા, કયો? હા માડણ, આવતીકાલે આપણે ક્યાં જતા મહેમાન ગતિ કરવા માટે?
હા, આવતીકાલે આપણે વારે ગયા હતા.
એલા ઓય, એલા વારે નહીં જમીન સાહેબ બાપુ, આવતીકાલે અમે મોરિયા ગામની અંદર મહેમાન ગતિ કરવા માટે ગયા હતા.
પછી
પછી વીજ બને કબજે કરવા માટે ગયા, એટલે નાગ નાગભાઈએ અમને શ્રાપ આપ્યો છે, ઈ શ્રાપ મને લાગશે.
શ્રાપ શ્રાપ દીધો છે.
હા
એ બસ શ્રાપનું નિવારણ કરવા આ ઉપલા પહાડમાંથી દાતાર બાપુ આયા છે, શ્રાપનું નિવારણ કરવા માટે.
જમીન સાહેબ બાપુ, ઈ શ્રાપનું નિવારણ કઈ રીતે થાય બોલો?
જૂનાગઢના ધણી, એક જ રીતે શ્રાપનું નિવારણ થાય.
હા
તમારા રાજની અંદર ભોજન બનાવો, મારા ખપ્પરની અંદર નાખો, બે નવારા મારા ખપ્પરમાંથી જમશો તો શ્રાપનું નિવારણ અવશ્ય થઈ શકશે.
માડણ, જાઓ રાજની અંદર, ગઢની અંદર ભોજનનો થાળ લઈ આવો. અને જમેશા બાપુ એમ કે છે કે જો શ્રાપનો નિવારણ કરવો હોય મોરિયાવાળી નાગબાઈનો તો ભોજન મારા ખપણીએ મૂકો, બે નવાના ભોજન ના જમો એટલે તમારો શ્રાપનું નિવારણ થઈ જશે. જાઓ.
એ બાપુ, એવી રીતે હમણાં ભેરું ના જમાય, કારણ કે અરે મુસલમાન આ એટલે નો જમાય.
એમ કેમ ન જમાય? હા બરોબર છે. માંડણ તું કે છે એમ કહું છું જમીયા બાપુને. જમીયા બાપુ કેવું એટલું કે અમે રહ્યા દરબાર, અમે રહ્યા હિન્દુ, તમારી રહ્યા મુસલમાન.
હા,
જો તમારા ખપરની અંદર બે નવાલા ભોજન અમે જમીએ ને તો અમે અભરે જાય, ભલે શ્રાપનો નિવારણ ન થાય, મારે નથી જમવું.
બસ કરી જા, બસ કરી જા જૂનાગઢના.
હા
અરે ગંગાજળિયા, અરે તું તો પવિત્ર રાજા કહેવાય.
હા
ક્યાં જૂનાગઢ, ક્યાં ગંગા નદી. એ ગંગા નદીની અંદર કાવડ ભરીને તારા એ ગંગા નદીના પાણીથી તું સ્નાન કરે.
હા
અરે તારા ગાદીથી અડવાથી, તારા ગાદીને અડવાથી જે કોઈને રક્તપિત્તનો રોગ નીકળ્યો હોય એ રોગ શેનાથી ના મટે, પણ તારા ગાદીથી અડવાથી એ રક્તપિત્તનો રોગ મટી જાય છે.
હા બરોબર.
એવો તું પવિત્ર રાજા.
હા
અને તે અરે તે ચારણની દીકરી માથે હીણી નજર કરી. અરે જગદંબા તો કહેવાય, અરે ચારણની દીકરી તો જોગ માયા કહેવાય. જીના જબે જીના જીભે જોગણ્યું હશે. અને જૂનાગઢના ધણી આ સાપનું નિવારણ ખપ્પરમાં લઈ જવાના જમી.
હા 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 મારે નથી જમવું, કારણ કે હા નાતા દળે મારું અપમાન કર્યું, વીજ માને કબજે કરવા માટે ગયો એટલે મોરિયાવાળી નાગબાઈ મને શ્રાપ આપ્યો છે, ભલે ન થાય શ્રાપનો નિવારણ. ભલે
અરે કોણ કહેતા હે હિન્દુ, कौन कहता है हिंदू, कौन कहता है मुसलमान।
હા
एक मुक्की दो फाड़ है, एक मुक्की दो फाड़ है, कौन ज्यादा कौन कम। कभी करना नहीं कजिया, एक भजता है राम तो दूसरा भजता है रहीम। તમે એમ કહો છો કે હું મુસલમાન છું. હા, આ દાતાર બાપુ તમને આયા આ ચમત્કાર બનાવશે કે હિન્દુ છું કે મુસલમાન. યા અલ્લાહ, યા ખુદા તાલા,
યા પરવરદિગાર, યા અલ્લાહ, યા અલ્લાહ, યા અલ્લાહ, યા અલ્લાહ.
જૂનાગઢના ધણી, આ હિન્દુ શું કે મુસલમાન, આ હાથ જનોના જોટા કાઢ્યા છે.
માનવ, આમ જોતો ખરો, જમ્યા છે બાપુએ રામ માટીની કચેરી અંદર છાતીમાં જમયો ખાધો અને સાત જોટા ધનુના કાઢા.
હા બાપુ, હા
જો જા જા ગઢની અંદર ભોજનનો થાળ લ્યો, એટલે આપણો શ્રાપનો નિવારણ છે. જા જલ્દી જા.
બસ બસ, ગંગાની ધારા હતી, ગંગાની ધારા હતી તો વહી ગઈ. હવે જૂનાગઢના ધણી, તમારા માટે, તારા માટે ચમનના કુંડનું પાણી. અરે મારી બહેને તો શ્રાપ આપ્યો છે, મારી બહેને શ્રાપ આપ્યો છે. એથી દોઢનો શ્રાપ આ જમ્યો મારી જમીનના છોટા કાઢ્યા છે. અને આજથી દાતાર બાપુ મટી જમેલ છે દાતાર. હવે તમારા માટે ગંગાની ધારા વહી ગઈ. જય અલ્લાહ, યા ખુદા તારા.
એ માનવ.